સુરતમાં ચાઇનીઝ દોરી વેચનારની સામે સુરત પોલીસની લાલ આંખ. ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે, છતાં પણ ઘણી જગ્યાએ ચાઇનીઝ દોરી વેચવામાં આવી રહી છે. તેને લઈને પોલીસ એક્શનમાં. સુરતના ભાગળ સ્થિત ડબગરવાડમાં પોલીસનું ચેકિંગ. દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ. ઓનલાઈન વેચાણ કરતા પ્લેટફોર્મ પર પણ પોલીસની બાજ નજર. સુરતમાં ચાઇનીઝ દોરી જે લોકો વેચી રહ્યા છે, જે વેપારીઓ ચાઇનીઝ દોરીનો ધંધો કરી રહ્યા છે, તેની સામે સુરત પોલીસ અત્યારે એક્શન મોડમાં. ભાગળ સ્થિત ડબગરવાડમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું. દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું.
વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે, જેનાથી દોરાથી બે જણાનું ગળા કપાઈ ગયો છે. તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે. આ ખાસ કરીને જે બાળકો છે, આ જે યુવા ધન છે, જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે, તે લોકોને જનજાગૃતિ એનાથી શું શું ફાયદો થાય છે, શું શું નુકસાન થાય છે, એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે. અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસ છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે. અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે. અને જો એ લોકોને કહેવાનું છે કે ભાઈ, જો તમે આ ચાઇનીઝ દોરા કે તુક્કલ કે વેચાણ કરશો તો તમારી વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવી, એવું સમજણથી કામ કરવામાં આવશે.